તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યના હવામાનને લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે. અચાનક ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવા જઈ રહ્યો છે, કારણ કે વાવાઝોડું કાલ મેગી જે મિત્રો અત્યારે ત્રાટકી રહ્યું છે. ચાઇના બોર્ડરથી લઈને મિત્રો તાઇવાન અને વિયેતનામ બોર્ડર પાસે અત્યારે હાલ એક નવું ભયંકર વાવાઝોડું કાલ મેગી જે છે તે જન્મ લઈ રહ્યું છે. તો આ વાવાઝોડું બંગાળની ખાડી સુધી પહોંચી શકે પંદર તારીખ સુધીમાં અને અંબાલાલ પટેલે જે દર્શાવી છે આગાહી તે સાચી પડી શકે, કારણ કે અત્યારે ફિલિપાઇન્સ બોર્ડર પાસે પહોંચેલું મિત્રો આ કાલમેગી નામનું જે વાવાઝોડું છે તે લગાતાર મિત્રો ખતરો બનાવી રહ્યું છે. ત્યારે આની અસર ભારતમાં કઈ તારીખ સુધીમાં થઈ શકે, આ વાવાઝોડું ગુજરાતમાં કઈ તારીખ સુધીમાં આવી શકે અને ગુજરાતને કોઈ અસર પહોંચાડશે કે નહીં ભવિષ્યમાં, તેના વિશે વાત કરવાની છે. બીજા નંબર પર મિત્રો જે મહત્વના સમાચાર આવી રહ્યા છે, અંબાલાલ પટેલે જે આગાહી આપી છે કે આગામી હવે આ કેટલાક દિવસોની અંદર શું થવાનું છે અને ખાસ અઢાર નવેમ્બરથી ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે અચાનક મોટો પલટો આવવાનો છે તેને લઈને પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, જેની શરૂઆત જે છે તે અગાઉ થઈ જવાની છે. અને બીજા નંબર ઉપર અત્યારે મિત્રો ગુજરાતમાં શિયાળો ચાલી રહ્યો છે તો ઠંડી જે છે તે લગાતાર વધી રહી છે. તો હવે મિત્રો આવનારી ચોવીસ કલાકની અંદર કયા કયા ભાગોમાં કેટલી ઠંડી પડશે, કયા ભાગોમાં તાપમાન ઘટવાનું છે અને કયા ભાગોની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી પડવાની છે, તો એ પણ મિત્રો માહિતી આપવાની છે. કારણ કે વરસાદને લઈને પણ સૌથી મોટી માહિતી છે કે ગુજરાતમાં અત્યારે મિત્રો અમુક અમુક ભાગોમાં કે જ્યાં વાદળો બનેલા હશે ત્યાં કમોસમી વરસાદો ત્રાટકી શકે, પરંતુ તેની સાથે બીજી બધી પણ ઘણી બધી નવી અપડેટો આવી રહી છે, તેના વિશે મિત્રો આપણે વિસ્તારથી વાત કરવાની છે. આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે તેના વિશે ફટાફટ એક લિસ્ટ બનાવી લઈએ કે જેનાથી આપણને ખ્યાલ આવે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર ટોટલ ત્રણથી ચાર મોટા મુદ્દાઓ વિશે જે છે તે ચર્ચાઓ કરવાની છે, જેમાં પહેલો મુદ્દો મિત્રો આપણો રહેવાનો છે કે વાવાઝોડું કાલ મેગી. જે હા મિત્રો, આજે આ નવું વાવાઝોડું કાલ મેગી નામનું જે બન્યું છે તે અત્યારે હાલ ક્યાં છે અને બંગાળની ખાડી સુધીમાં આવી શકે કે નહીં, કારણ કે અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે અઢાર તારીખ આસપાસ બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનશે જે ગુજરાત સુધી અસરો દેખાડશે. તો અંબાલાલ પટેલની આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પણ પડતી જોવા મળી શકે, તો એના વિશે પણ વાત કરીશું. બીજા નંબર ઉપર સૌથી મોટી માહિતી મિત્રો ગુજરાત રાજ્યના હાલના વાતાવરણને લઈને કે અત્યારે હાલનું ગુજરાતનું વાતાવરણ કેવું છે, કયા ભાગમાં વરસાદની આગાહી છે, કયા ભાગમાં ઠંડી જે છે તે રેકોર્ડ બ્રેક ઠંડી પડશે, એટલે કે જે હાડ થીજવતી અને જે કાતિલાના ઠંડી છે તો એ કયા કયા ગામની અંદર કેટલું કેટલું તાપમાન જોવા મળશે એ માહિતી આપીશું. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર મારે તમને આગાહી આપવાની છે કે અંબાલાલ પટેલે આવનારા એક મહિના માટે એટલે કે નવેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધીની જે આગાહી કરી છે તે વાત કરવાની છે અને ગુજરાતના કયા કયા ગામડાઓની અંદર હજુ પણ વરસાદ પડી શકે તેના વિશે પણ આ વિડીયોના અંતમાં જે છે તે માહિતી આપવાની છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો માહિતી મેળવીએ તો કાલમેગી નામનું જે વાવાઝોડું છે તે અત્યારે હાલ ક્યાં લોકેશન દેખાડી રહ્યું છે, તો અત્યારે મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને આઠ તારીખ સુધીમાં કાલમેગી જે વાવાઝોડું છે તે અત્યારે હાલ અહીંયા ફિલિપાઇન્સ અને બોર્ડર જે મિત્રો ફિલિપાઇન્સ અને જે વિયેતનામ બોર્ડર છે તેની નજીક દેખાઈ રહ્યું છે. જોઈ લો મિત્રો અત્યારે આ ફિલિપાઇન્સ દેશની નજીક મિત્રો આ પહોંચી ચૂક્યું છે આ કાલમેગી નામનું વાવાઝોડું. હવે મિત્રો આટલું બધું દૂર હોવા છતાં પણ શા માટે હું આની વાત કરી રહ્યો છું, કારણ કે મિત્રો જુઓ તો આ વાવાઝોડાની અત્યારે દૂરી કેટલી છે તેના વિશે વાત કરીએ તો અત્યારે આ વાવાઝોડાની દૂરી જે છે તે અંદાજિત છ હજાર કિલોમીટર છે.
બંગાળની ખાડીથી અને ગુજરાતથી નવ હજાર કિલોમીટર દૂર આ વાવાઝોડું બનેલું છે. પરંતુ વાત એટલા માટે કરી રહ્યો છું કારણ કે મિત્રો બંગાળની ખાડી ક્યાં છે તો અહીંયા દેખાડી દીધું મિત્રો. સૌથી પહેલા આ જે છે તે આપણું ગુજરાત છે અને વચ્ચે જે છે તે મિત્રો આ બંગાળની ખાડી છે. હવે આ જેવું આ વાવાઝોડું આ રીતનું આગળ વધશે અને બંગાળની ખાડી પહોંચશે તો અઢાર તારીખથી લઈને પંદર તારીખ પંદર નવેમ્બર સુધીમાં વાવાઝોડું બંગાળની ખાડીમાં આવી શકે. અને જેવું મિત્રો આ વાવાઝોડું અહીંયા આગળ વધીને બંગાળની ખાડીમાં અહીંયા બંગાળની ખાડીમાં આવશે તો તેની અસરો મિત્રો તે ગુજરાત સુધી પણ દેખાડવાનું શરૂ કરશે. કારણ કે અંબાલાલે મિત્રો પહેલા પણ આગાહી આપી હતી કે અઢાર નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં બનશે ખતરનાક વાવાઝોડાની સિસ્ટમ. અને મિત્રો જોઈ લો, જેમ જેમ દિવસ આગળ જતો રહે તેમ તેમ મિત્રો આ કાલમેઘી વાવાઝોડાની સિસ્ટમ જે છે તે આગળ વધતી પણ જોવા મળી રહી છે, તો એ ખતરો બની શકે ભવિષ્ય માટે. નવ તારીખે મિત્રો આ કાલમેઘી વાવાઝોડું જે છે તે ગુજરાતથી અને બંગાળની ખાડીથી ખાસ વાત કરીએ તો માત્ર ત્રણથી ચાર હજારથી પાંચ હજાર કિલોમીટર દૂર જે છે તે રહેવાનું છે. જેથી જેવું મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં એન્ટ્રી લેશે તો ત્યારે અમે તમને વિડીયો બનાવીને માહિતી આપીશું, કારણ કે તે દસ તારીખ પછી જે છે તે પહોંચી શકે બંગાળની ખાડીમાં અને પહોંચશે તો ત્યાં લો પ્રેશર ડિપ્રેશન સિસ્ટમ બનાવી શકે, જેને કારણે ગુજરાત રાજ્ય પર તેની વરસાદીય આગાહીઓ જે છે તે બની શકે. તેની સાથે મિત્રો અત્યારે હાલ કેટલાક બીજા પણ સમાચારો આવી રહ્યા છે, જેમ કે વાવાઝોડાની સાથે સાથે બીજા પણ અન્ય મિત્રો કેટલાક સમાચારો છે તેના વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે જે છે તે મિત્રો ઠંડી લગાતાર વધી રહી છે. વાત કરીએ ગઈકાલે મિત્રો ક્યાં કેટલી ઠંડી પડી તો સાત તારીખ આખો દિવસ મિત્રો જે છે તે અતિ ભારે કાતિલાના ઠંડી પડી છે અને કહી શકો કે શિયાળાની શરૂઆત જે છે તે હવે વિધિગત રીતે થઈ ગઈ છે. મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન પડી રહ્યા છે ત્યારે સૌથી ઠંડુ ગઈકાલે બન્યું મિત્રો નલિયા, કચ્છના નલિયાની અંદર સોળ ડિગ્રી તાપમાન રહ્યું. તેની સાથે બરોડા એટલે કે વડોદરામાં સોળ ડિગ્રી, અમરેલીમાં સોળ ડિગ્રી, અમદાવાદ, રાજકોટ, ભુજ, પોરબંદર અને સુરતની અંદર સત્તરથી ઓગણીસ ડિગ્રી તાપમાન. તો આ દસ સૌથી વધારે ઠંડા શહેરો બન્યા છે. અને આમ પણ મિત્રો જોવા જઈએ તો અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ગુજરાત રાજ્ય પરથી, જે ગુજરાતની ઉપરના ભાગોમાંથી જે આ રીતનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેને કારણે સિત્તેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી અત્યારે આખા ગુજરાતની અંદર શિયાળાનો માહોલ છે અને કાતિલાના ઠંડી જે છે તે મિત્રો જામેલી છે. તો બીજી બાજુ મિત્રો તમને જણાવીએ તો જે મિત્રો નુકસાની ગઈ છે, પાક નુકસાની, તેને લઈને પણ સમાચાર છે, તેના વિશે વિડીયોમાં આગળ વાત કરીએ. પરંતુ મિત્રો બીજી એક કામની માહિતી કે ગુજરાત રાજ્ય પર જે આ કાલબેગી વાવાઝોડાનો ખતરો છે તે આવનારા અઠવાડિયામાં બની શકે. પરંતુ અત્યારના ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે તમને માહિતી આપું તો ગુજરાત ઉપર અત્યારે હાલ અત્યારે હમણાં મિત્રો કોઈ મોટી સિસ્ટમ બનેલી નથી. તમે જોઈ શકો કે આઠ તારીખ સુધીમાં ગુજરાતનું વાતાવરણ છે અને અહીંયા આર્દ્રતા પ્રમાણે જોઈએ એટલે કે કેટલું ભેજ બની રહ્યું છે તે જોઈએ ગુજરાત ઉપર. તો મિત્રો તમે જોઈ શકો ગુજરાત ઉપર કોઈ મોટી એવી વરસાદની ખતરનાક આગાહી નથી, કારણ કે તમે જાણો છો કે હવે શિયાળો શરૂ થઈ ચૂક્યો છે. પરંતુ અમુક ભાગો કે જ્યાં મિત્રો હજુ પણ વાદળો બનેલા હશે તો એ ભાગોમાં અત્યારે ભેજ અને વાદળોને કારણે જે આ ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે તો અમુક અમુક ભાગોની અંદર મિત્રો વાદળોને આધારે હજુ પણ વરસાદની જે છે તે મિત્રો આગાહીઓ બની શકે. તો એ કયા કયા ભાગો છે તેના વિશે પણ વાત કરીએ અને ત્યાર પછી હું તમને બીજી પણ ઘણી બધી કામની માહિતી આપવાનો છું, કારણ કે ઘણા બધા ભાગોમાં હજુ પણ વાદળોને કારણે માહિતી જે છે તે મિત્રો સામે આવી રહી છે. તો ગુજરાતના જે પણ ભાગોમાં અત્યારે હાલ વાદળો હશે તે ભાગોમાં છૂટા છવાયા ઝાપટા પડી શકે. બાકી મિત્રો અત્યારે હાલ કોઈ મોટા વરસાદની આગાહી નથી. વરસાદની આગાહી મિત્રો જેવી આવશે ભવિષ્યમાં તો આપણે એના વિશે સો ટકા વાત કરવાની છે, કારણ કે અત્યારે હાલ તો મિત્રો જોઈએ તો અમુક ભાગોમાં છૂટા છવાયા ઝાપટા પડી શકે, બાકી કોઈ હાલ મોટી વરસાદની આગાહી નથી. ત્યાર પછી મિત્રો હવે આપણે છેલ્લે લોન માફીને લઈને અને જે દેવા માફીને લઈને સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે તો એના ઉપર નજર મારી અને ફોકસ કરીએ કે શું કર્યું છે અત્યારે વાતાવરણ. તો મિત્રો ગુજરાતની અંદર તમને જણાવીએ તો પચીસ તારીખથી લઈને પચીસ નવેમ્બર પચીસ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બરની વચ્ચે, એટલે કે દિવાળીના સમયગાળા દરમિયાન જે ગુજરાત ઉપર કમોસમી માવઠાઓ પડ્યા તેને કારણે ખેડૂતોમાં ભારે નુકસાની ગઈ છે. ત્યારે મિત્રો જણાવીએ તો સાત તારીખના રોજ જે છે તે બપોરે ચાર વાગ્યાની બેઠક જે છે તે ચાલી રહી હતી, એટલે કે સરકાર ભૂપેન્દ્ર પટેલ સરકાર જે છે તે મિત્રો બેઠક બોલાવી છે. ચાર તારીખે ત્રણ કલાકની બેઠક બોલાવવામાં આવી હતી, ત્યાર પછી હવે સાત તારીખે પણ બેઠક બોલાવવામાં આવી હતી. તો હવે મિત્રો ગણતરીની કલાકોની અંદર સરકાર જે છે તે રાહત પેકેજ જાહેર કરી શકે તેવી માંગણી ઉઠી છે, કારણ કે સરકાર જે છે મિત્રો અત્યારે ચર્ચા વિચારણા કરી રહી છે કે કેટલા રૂપિયાનું સહાય ખેડૂતોને આપવી, કારણ કે મિત્રો ખેડૂતો અત્યારે જે છે સરકાર સામે બાહો ચડાવીને બેઠા છે, કારણ કે ખેડૂતોનું કહેવું છે કે સર્વે કરીને દસ વીસ હજારની સહાય આ વખતે ચાલશે નહીં. ખેડૂતો મિત્રો લગાતાર આંદોલનો પણ કરી રહ્યા છે અને આ વખતે ખેડૂતોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેવી સરકારી પાર્ટીઓનો પણ સપોર્ટ મળી રહ્યો છે. બીજી બાજુ આમ આદમી પાર્ટી અને બીજી પણ મિત્રો કોંગ્રેસ પાર્ટી દ્વારા મિત્રો ખેડૂતો માટે યાત્રાઓ પણ કાઢવામાં આવી રહી છે, રેલી અને આંદોલનો પણ થઈ રહ્યા છે. અને બીજી બાજુ મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે જો સરકાર ખેડૂતોની લોન માફ નહીં કરે તો ખેડૂતો જે છે તે ઉગ્ર આંદોલન પણ કરશે અને આંદોલન શરૂ પણ છે. તો માત્ર દસ વીસ હજારની સહાય આ વખતે ખેડૂતોને નથી જોતી તેવું ખેડૂતોનું કહેવું છે. તો મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? ખેડૂતોની લોન માફ કે જે દિવાળી પછી જે વરસાદ આવ્યો હતો તેને કારણે જે નુકસાન થયું તો પાક ધિરાણ લોન માફ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી તમે જોયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. તેની સાથે મિત્રો બીજી મહત્વની વાત, તમે કયા ગામથી આ વિડીયો જોયો અને તમારા ગામનું વાતાવરણ અત્યારે હાલ કેવું છે એ પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.